મિત્રો, મારું નામ આનંદ દવે છે. હું વર્ડેશિયન લાઈફ સાયન્સ અને નિધિ ઓર્ગેનિક લેન્ડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે એક પ્રગતિશીલ ખેડૂતની વિઝિટ માટે આવ્યા છીએ કે જેણે આપણી નિધિ ઓર્ગેનિક લેન્ડ અને વર્ડેશિયન લાઈફ સાયન્સની જે અમેરિકન પ્રોડક્ટ છે એનું પોતાની મગફળીની અંદર ઉપયોગ કર્યો છે. તો ટૂંકની અંદર આપણે માહિતી લઈએ અને કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે એમના વિશે માહિતી લઈએ. તમારું નામ?
થઈમ શહેજાદ ઇકબાલભાઈ.
શહેજાદભાઈ, તમારું ગામ, તાલુકો અને મોબાઈલ નંબર?
ગામ ચેલાબેડી, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
મોબાઈલ નંબર તમને?
9558838555.
હવે આ પ્રોડક્ટો વિશે પહેલી વહેલી માહિતી તમને ક્યાંથી મળી હતી?
નંદાભાઈ પાસે.
નંદાભાઈ, નિગમ બીજ સેન્ટર, કાલાવડ.
હા, નિગમ બીજ સેન્ટર, કાલાવડ.
બરાબર. તમારે ત્યાંથી આ પ્રોડક્ટની ભલામણ આવી હતી ફર્સ્ટ ટાઈમ.
હા,
તમને એનું આ પ્રોડક્ટની ભલામણોથી તમારે ઉત્પાદનમાં કેવું સારું રિઝલ્ટ છે?
100% સાહેબ રિઝલ્ટ.
સૌથી પ્રથમ તમે આ અલ્ટીમાનો ઉપયોગ કર્યો હતો.
હા
અલ્ટીમાની અંદર તમે મગફળીની અંદર 50 ગ્રામ પ્રતિ મણની અંદર પટ માર્યો હતો, તો ઉગાવાની અંદર કેવું સારું રિઝલ્ટ?
હા, 100% ઉગાવો સાહેબ.
બરાબર. ત્યારબાદ આપણે જોડીની અંદર મેગ્ના અને આ ઓપ્ટિમા, જે આ બંને પ્રોડક્ટો છે, આ ઓપ્ટિમા અને મેગ્નાનો આપણે 25 દિવસે ઉપયોગ કર્યો હતો, તો એની અંદર તમને શું ફેરફાર દેખાડ્યો?
ફ્લાવરિંગમાં ફૂલ ઘાયા ઘા પકડાના સાહેબ ને સુયા ઘાયા ઘા બેઠા હતા.
બરાબર. અને કલરની અંદર કેવો?
એકદમ 100% રિઝલ્ટ સાહેબ કલરનું.
બરાબર છે. ત્યારબાદ આપણે ક્રેક ઓફ સીએબી વપરાયેલું, તો ક્રેક ઓફ સીએબીની અંદર શું રિઝલ્ટ આવ્યું?
હા, દાણા ઘાયા ઘા ભરાણા સાહેબ માંડવીમાં.
બરાબર. દાણાની અંદર ભરાવો સારો બેઠો.
ભરાવો સારો.
બરાબર. ટૂંકમાં ખાલો નો, ટૂંકમાં અંદરથી હાવ જગ્યા રહી, પોફું ન નીકળવા દીધું.
હા, ફોફું ન નીકળ્યું.
અને છેલ્લો રાઉન્ડ આપણે વાની કે જે આપણું પોટાશ છે એનું તમે કર્યું, તો એની અંદર કેવું રિઝલ્ટ છે?
હા સાહેબ,
સારું.
100% રિઝલ્ટ સાહેબ.
તો આ ચારે પ્રોડક્ટ, પાંચે પ્રોડક્ટનો ઉપયોગ કરી તમારો જે અનુભવ કેવો રહ્યો? ટૂંકમાં ખેડૂતોને કોઈને સજેસ્ટ કરવા જેવી ખરી?
હા સાહેબ,
તો શહેજાદભાઈએ આ પ્રોડક્ટોનો ઉપયોગ કર્યો, આપણી સીડ ટ્રીટમેન્ટથી લઈને પોટાશ સુધીનો દરેક વસ્તુનો ઉપયોગ કરી અને ખૂબ જ સારું રિઝલ્ટ મળ્યું છે. આ વર્ષે સતત એક મહિનો આ મગફળી ઉપર વરસાદ હતો, તો આવા પરિસ્થિતિની અંદર શહેજાદભાઈએ ખૂબ જ સારા રિઝલ્ટ લીધા.
મગફળી પર વરસાદ ચાલુ રહ્યો સાહેબ.
તમે પણ આ પ્રોડક્ટનો અનુભવ કરી જાઓ, ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. જય હિન્દ, જય ભારત.